આદુ આરોગ્ય માટે ખૂબ જ લાભદાયી છે. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. તમે ઘણી વખત આદુ ખાધું જ હશે, પરંતુ શું તમે જાણો છો કે તે આપણા શરીર માટે કેટલું ફાયદાકારક છે? તેના આયુર્વેદિક ગુણધર્મો આપણને ઘણી નાની મોટી સમસ્યાઓથી રાહત અપાવી શકે છે. આદુ આપણા રસોડાનો એક મહત્વપૂર્ણ ભાગ છે. તેની મદદથી આપણે અનેક પ્રકારની વાનગીઓનો સ્વાદ વધારી શકીએ છીએ, પરંતુ તે કોઈ પણ આયુર્વેદિક ઔષધિથી કમ નથી. જો આપણે તેને કાચું ચાવીએ અને તેનો રસ પીતા હોઈએ અથવા હર્બલ ટી સાથે તેનું સેવન કરીએ તો તે આપણા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. આદુમાં જિંજરોલ નામનું કમ્પાઉન્ડ જોવા મળે છે, જે ખૂબ જ ફાયદાકારક હોય છે. આ સિવાય તેમાં vitamin B3, vitamin B6, vitamin C, iron, potassium, magnesium, phosphorus, zinc, folate, riboflavin અને નિયાસિન જેવા પોષક તત્વો મળી આવે છે. તો આવો જાણીએ આદુ ખાવાથી શું ફાયદા થાય છે તેના વિશે. 1. પાચનમાં સુધારો થશે. આદુમાં રહેલા ઉત્સેચકો પાચનને સુધારવામાં મદદ કરે છે, જેથી તમારું પેટ યોગ્ય રીતે કામ કરે છે, જેનાથી ગેસ, કબજિયાત અને અપચો જેવી સમસ્યાઓથી બચાવ થાય છે. 2. રોગ પ્રતિકારક શક્તિ મજબૂત થશે. આદુ વિટામિન સીનો સારો સ્ત્રોત છે અને તે રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવવામાં મદદ કરે છે, જેનાથી રોગો સામે લડવાની ક્ષમતા વધે છે. 3. બ્લડ પ્રેશર કરશે નિયંત્રિત. આદુમાં જોવા મળતા એન્ટીઓક્સિડન્ટ્સ અને કુદરતી મૂત્રવર્ધક પદાર્થો બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરી શકે છે. 4. ત્વચાને રાખશે સ્વસ્થ. આદુમાં હાજર એન્ટીઓક્સિડન્ટ ત્વચાને સ્વસ્થ અને ચમકદાર બનાવે છે અને ત્વચાની સુંદરતા વધારે છે.
5. વજન ઓછું થશે. આદુ વજન ઘટાડવામાં મદદ કરી શકે છે, કારણ કે તેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટો ચરબી બર્ન કરે છે. 6. શરદી અને ઉધરસથી બચાવ. આદુ ગરમી ઉત્પન્ન કરે છે અને તેથી શરદી અને ઉધરસને રોકવામાં મદદ કરે છે. જો ઉધરસ આવતી હોય તો મધમાં થોડી હળદર અને આદુનો રસ નાખીને બરાબર મિક્સ કરીને 2 ટાઈમ લેવાથી ઉધરસ મટે છે. 7. ડાયાબિટીસથી કરશે બચાવ. આદુનું સેવન ડાયાબિટીસના જોખમને ઘટાડવામાં અને બ્લડ શુગરના સ્તરને નિયંત્રિત કરવામાં મદદ કરી શકે છે. 8. સંધિવાના દર્દીઓ માટે ફાયદાકારક. આદુમાં હાજર એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણો સંધિવાના દર્દીઓને રાહત આપી શકે છે. 9. તણાવ ઓછો કરશે. આદુનું સેવન તણાવ ઘટાડવામાં અને માનસિક સ્વાસ્થ્યને સુધારવામાં મદદ કરી શકે છે. 10. અલ્ઝાઇમર સામે રક્ષણ. આદુમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ અલ્ઝાઇમર જેવા માનસિક રોગોને રોકવામાં મદદ કરે છે. આદુ તાસીરે ગરમ હોય છે, પરંતુ બધી જ વસ્તુનું એક માત્રામાં સેવન કરવું ફાયદાકારક છે. જો ફાયદા જાણીને વધારે પડતું સેવન કરવામાં આવે તો ફાયદાની જગ્યાએ નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.